Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના ચીચોડ ગામની એક મહિલા સકુબેન ચંદ્રસિંહ રાઠવા, પિસ્તાલીસ વર્ષના, તેઓનું કરંટ લાગવાને કારણે મોત નીપજ્યું છે. તેઓ સીમમાં, ચીચોડ ગામની સીમમાં રણછોડભાઈ ભૈલાલભાઈ રાઠવા ખેતરમાં મરણ ગયેલા અવસ્થામાં તેમનો મૃતદેહ મળી આવ્યો હતો. તારીખ એકવીસ ફેબ્રુઆરી સવારે દસ વાગ્યાથી રાતના સાડા નવ વાગ્યા સુધીના દરમિયાન સમય દરમિયાનમાં આ બનાવ બન્યો હોવાની પોલીસે માહિતી નોંધી છે. સદર બનાવ અંગે મરણ જનાર સકુબેન ચંદ્ર સકુબેનના પતિ ચંદ્રસિંહ રામસિંહ રાઠવા, રહેવાસી ચીચોડનાએ છોટાઉદેપુર પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવી છે. અકસ્માત મોતનો પોલીસે ગુનો દાખલ કરી બનાવ અંગે તપાસ હાથ ધરી છે. બનાવ અંગે તેઓના પરિવારજનોને તેઓના પતિ ચંદ્રસિંહે મીડિયા સાથે વાત કરી હતી. તો ઘણી બધી વાતો એવી પણ છે જે ફરિયાદમાં નથી, પરંતુ જ્યારે બનાવ બન્યો હોય, દુઃખદ બનાવ છે, સ્વાભાવિક રીતે પરિવારજનોનો પણ આક્રોશ હોય છે. આપણે જ્યારે છોટાઉદેપુર ખાતે પરિવારજનો જ્યારે પોસ્ટમોર્ટમ માટે લાવવામાં આવ્યા.